મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે સુરતથી છે. ભેસ્તાન પાસે એસટી બસ અકસ્માતમાં એકનું મૃત્યુ થયું છે. ભેસ્તાન પાસે એસટી બસ અકસ્માતની અંદર એક વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે. રસ્તો ક્રોસ કરતા સમયે આ જે યુવક હતો તે એસટીની અડફેટે આવી જતા તેનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. સુરત શહેરમાં બીઆરટીએસ અને સિટી બસ દ્વારા સતત અકસ્માત થતા હોવાની ઘટના સામે આવી રહી છે. સરકાર દ્વારા જે કડક કાયદો બનાવવામાં આવ્યો તેનું પણ બસ ચાલકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. જોકે આજે ફરીથી પાંડેસરા welcome પાન પાસે સિટી બસે ટુ વ્હીલર પર જતા ધોરણ અગિયારના વિદ્યાર્થીને અડફેટે લેતા તેનું મૃત્યુ થયું હતું. આ બીજી તરફનો જે બનાવ છે, યુવકને એસટી બસની અડફેટે આવી જતા તેનું મૃત્યુ થયું છે. આ બંને અલગ અલગ બનાવ અને એક જ દિવસની અંદર બસની અડફેટે આવતા બે લોકોએ પોતાના જીવ ગુમાવી દીધા છે. બીજા જે બનાવ છે, ભેસ્તાનની જે વાત થઈ રહી છે તેની અંદર બીઆરટીએસ રૂટમાં દોડતી એસટી બસે યુવકને અડફેટે લેતા તેનું મૃત્યુ થઈ ગયું. આ યુવકનો મોબાઈલ લૂંટનાર ત્રણ શખ્સની પાછળ તે દોડી રહ્યો હતો. તે જ સમયે બીઆરટીએસ રૂટમાં પૂરપાટ ઝડપે પસાર થતી એસટી બસની ઠોકરે યુવક ચડ્યો અને આ ઘટના સ્થળે જ તે યુવકનું મૃત્યુ થઈ ગયું. એક તરફ જે વિદ્યાર્થીના મૃત્યુની ઘટના સામે આવી હતી સુરતની અંદર, જે બે બનાવ આજ રોજ સામે આવ્યા છે. સવારમાં જ બે લોકોને કાળ ભેટી ગયું છે. સુરતમાં લૂંટારૂ પાછળ દોડતા યુવકને એસટી બસે કચડ્યો, તો બીજી તરફ ધોરણ અગિયારના વિદ્યાર્થીને સિટી બસની મોતની ટક્કર થઈ અને તેના કારણે તેનું મૃત્યુ થયું. પરિવારજનોનો આક્રોશ અને આક્રંદ એટલો છે, કારણ કે પોતાનું બાળક, એ પુત્ર કે જેની તો હજુ હવે ઉંમર હતી ને તે દીકરો મરી જતા ઘરની અંદર અત્યારે હાલ શોકનો માહોલ છવાઈ ગયો છે. ભેસ્તાનની જે વાત થઈ રહી છે તેની અંદર પણ એવો જ બનાવ સામે આવ્યો કે જેમાં બીઆરટીએસ રૂટની અંદર એસટી બસ દોડી રહી હતી અને તેની અડફેટે એક યુવક હતો તે જે આવી ગયો હતો અને તેનું પણ ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ થયું છે. બે અલગ અલગ બનાવો અને આ બંને અલગ અલગ બનાવો તે પુરવાર કરે છે કે આ પહેલા સુરતની અંદર પંદર દિવસ પહેલા બનેલો બનાવ કે જેમાં સિટી બસે અડફેટે આવી જતા એક બાઇક ચાલકનું મૃત્યુ થયું હતું. આ સિવાય પણ અન્ય કેટલાય લોકોને અડફેટે લીધા હતા, જે લોકો ગંભીર રીતે સારવાર હેઠળ હતા. અવારનવાર આવી ઘટનાઓ બનતા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. શા માટે પ્રશાસનની કામગીરી અને આ રીતે બેફામ બસ ચલાવતા ડ્રાઈવરો પર આખરે રોક ક્યારે લગાવવામાં આવશે? સંસદની અંદર જે કાયદો બન્યો હતો જેને લઈને લોકો વિરોધ કરી રહ્યા હતા, બધા જ ડ્રાઈવરો વિરોધ કરી રહ્યા હતા, પરંતુ આ બધી ઘટનાઓથી તેઓ ચોક્કસથી કહી શકાય કે આવી ઘટનાઓ જો થતી રહેશે તો પછી એ વિરોધની સામે જે સરકારે કાયદો લાવ્યા છે તે ખરેખર મંજૂર રાખવો પડશે.
શહેરમાં એક બાદ એક અકસ્માતોની વણઝાર જોવા મળી રહી છે, જેમાં સુરત મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ બસ હોય કે સિટી બસ કે પછી ગુજરાત એસટીની બસ, આ તમામ લોકોને જાણે બેફામ બસ દોડાવવાનો પરવાનો મળી ગયો હોય તે પ્રકારે અવારનવાર ઘટનાઓને અંજામ આપવામાં આવી રહ્યો છે. ત્યારે વધુ એક ઘટના જીએસઆરટીસીની બસની અડફેટે થઈ છે, જ્યાં સુરતના ભેસ્તાન વિસ્તારમાં જે ક્રોસિંગ કરતી વખતે યુવકનો ભોગ લેવાયો છે. શું હતી સમગ્ર ઘટના જાણવાનો પ્રયત્ન કરીશું. મૃતકના પરિવાર અહીં ઉપસ્થિત છે. આપકા નામ?
रविंद्र बेहरा।
बताओ, क्या घटना हुई थी, मरने वाला कौन है और किस तरह हुआ था?
वो मेरा साला है और वो दूसरा उसका दोस्त है, वो दोनों बच्चा है, वो दोनों साथ में काम पे आ रहा था। वो एक स्कूटी में तीनों आया, मोबाइल चोर, उसका मोबाइल छीना। वो लोग डर डर के वो रोड क्रॉस कर रहा था और वो दूसरा एक दूसरा तरफ था, वो दौड़ के आया तो उसका ऊपर बस चढ़ गए। और ये तो उसका परिवार के लिए कुछ।
मृतक के परिवार में कौन कौन है?
उसका छोटा दो भाई था, एक का ऐसा डेथ हो गया, एक छोटा भाई और एक बहन है, माँ बाप है।
क्या उम्मीद है इस घटना को लेकर?
तो केस भी किया है तो सरकार का बॉस बोलते हैं, तो हम तो देखा नहीं है, सरकार का बॉस बोलता है जो होगा उस क्षतिपूर्ण होगा। तो भाई थोड़ा बोलो।
जी, आ, आपने ये मामले में आपको क्या जानकारी?
मेरे को जहाँ तक अनुभव है सर, ये लड़का ड्यूटी से आए साढ़े आठ बजे, सवा आठ बजे ड्यूटी से आए सर। ड्यूटी से आने के बाद सर उसमें जो जो लड़का ने जो लड़का ने उसको मतलब हम लोग बिजनेसमैन है, धंधा में हम लोग आए तो जो, जो लड़का उसको जानने में जो गाली वाली दिया कि जो भी मोबाइल छीनने के उनको पर कार्रवाई होना चाहिए। और दूसरी सर जो भी सरकारी बस, जो गुजराती बस जो सरकारी का है उनके ऊपर कार्रवाई होना चाहिए, उनकी बाल बच्चा कुछ मिलना चाहिए। उड़ीसा से लोग पाँच सात साल तक ड्यूटी कर रहा था, इतना परिवार है, गरीब परिवार है और उसकी बहन बड़ी है, वो शादी किया, उसकी दीजा ने शादी हो गया, दो भाई है और उसकी एक तो खत्म हो गया, एक वो भी एक दूसरा भी है, उसकी भी होश नहीं आ रहा है। कुछ ना कुछ मैं इतना रिक्वेस्ट करूंगा आप लोग से, कुछ ना कुछ करो, उसका परिवार को कुछ ना कुछ दिया जाए और केस भी लागू रहे।
તો બિલકુલ મૂળ ઓડિશાવાસી યુવકનું આ ઘટનામાં કરુણ મોત નીપજ્યું છે. જે પ્રમાણે પરિવારજનો અને સંબંધિત દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે જે યુવક છે તે મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો અને ગત રોજ સમી સાંજના સમય દરમિયાન ભેસ્તાન સિદ્ધાર્થનગરના નજીક તે કામેથી પરત ઘરે ફરી રહ્યો હતો અને કેટલાક સ્કૂટી પર આવેલા ત્રણ જેટલા અજાણ્યા ઈસમો દ્વારા તેની પાસે રહેલા મોબાઈલ છીનવવાનો પ્રયાસ કર્યો હતો. જ્યાં ભાગવા જતા આ ક્રોસિંગ કરતી વખતે ગુજરાત એસટીની જીએસઆરટીસીની બસ દ્વારા આ યુવકને અડફેટે લેવામાં આવ્યો હતો અને આ ઘટનાની અંદર યુવકનું મોત નીપજ્યું છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસ તો શરૂ કરવામાં આવી છે, પરંતુ જે ગુજરાત એસટી બસનો જે ચાલક છે તે હાલ ફરાર છે અને તે બસ ચાલકની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. કેમેરા પર્સન સાઈ જગતાપ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV, Surat.
તો ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે. મહત્વની વાત છે કે એસટી બસની અડફેટે યુવકનું મૃત્યુ થયું, આખરે તેનું જવાબદાર કોણ? આ સૌથી મોટો સવાલ છે. કેમ અવારનવાર આવી ઘટનાઓ બની રહી છે? શા માટે આવી ઘટનાઓ પર રોક નથી લાગતી? હજુ કેટલા નિર્દોષ લોકોના જીવ જશે? નિર્દોષ વ્યક્તિનો જીવ ગયો તેની જવાબદારી આખરે કોણ લેશે? આ સૌથી મોટો પ્રશ્ન છે. ક્યારે રસ્તા પર ફરતા યમદૂતો પર સકંજો કસવામાં આવશે? આ સૌથી મોટો પ્રશ્ન છે. એસટી બસની અડફેટે જે યુવકનું મૃત્યુ થયું છે તે યુવકના મૃત્યુ પાછળ જવાબદાર કોણ? આ સૌથી મોટો સવાલ.
એક વખતની આ ઘટના નથી, પરંતુ અવારનવાર આવી ઘટનાઓ બની રહી છે અને છતાં પણ જો પ્રશાસનની કામગીરી સામે ન આવે તો પ્રશાસન શું કામ કરે છે તે પણ સવાલ છે. હજુ કેટલા નિર્દોષ લોકોના જીવ જશે, હજુ કેટલા નિર્દોષ લોકોના ભોગ લેવાઈ જશે, આ પણ એક સૌથી મોટો સવાલ છે. વધુ.